તો કેમ છો તમે બધા? મજામાં જઈશો? તો આને શું વસ્તુ કહેવાય તમે મને કોમેન્ટમાં કહેજો, અને શું વસ્તુ કહેવાય જો, અને શું વસ્તુ કહેવાય જોઈ શકો મિત્રો. તો કોમેન્ટમાં કહેજો અને આ વસ્તુ કહેવાય. જો, તો એવું બધું ચાલી રહ્યું છે આપણા બ્લોગમાં. જો, જો, તો બધા મિત્રોને મજા જ આવતી છે આપણે વીડિયો જોઈને. તો જોઈ શકો મિત્રો તમે. તો આપણે આજે ગયા હતા વીડિયો ઉતારવા, તો આમાં એવું બધું હતું. જો, અને હું વસ્તુ કેવી એમ કીધું મને. અહીંયા વીડિયો પૂરો.